હાલમાં મા શક્તિની આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે ન આખું ગુજરાત પરંતુ દેશ વિદેશમાં નવરાત્રીની ઉજવણી ભારે ધામધૂમથી થઈ રહી છે.
હાલમાં શક્તિની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે ન આખું ગુજરાત પરંતુ દેશ વિદેશમાં નવરાત્રિની ઉજવણી ભારે ધામધૂમથી થઈ રહી છે, જેમાં અબાલ વૃદ્ધો, બાળકો, યુવાનો અને મહિલાઓ ગરબા રમવામાં ઓતપ્રોત થઈને ગરબા અને દાંડિયા રાસ રમીને નવરાત્રિની ભવ્ય ઉજવણી કરે છે. અને અનેક જગ્યાએ વિવિધ સમાજના તેમજ સોસાયટીમાં પર શેરી ગરબાનો ક્રેઝ વધ્યો છે. ત્યારે સુરત શહેર અને જિલ્લામાં રહેતો બ્રાહ્મણ સ્વર્ણકાર સમાજના યુવા કમિટી દ્વારા પર્વત પાટિયા ખાતે આવેલા શિલ્પી સમાજની વાડીમાં અલ્પાહાર સાથે એક દિવસીય સમાજ બંધુઓ માટેનું ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના યુવાનો અને મન મૂકીને ગરબામાં પર્વોમાં ઝુમાયા હતા. અને આ કાર્યક્રમમાં અનેક બહેનો વિવિધ વેશભૂષામાં ગરબે ઘૂમતા આકર્ષણ જમાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતના બ્રાહ્મણ સ્વર્ણકાર સમાજ દ્વારા વર્ષમાં નવરાત્રિ સહિત હોળી ઉત્સવ સહિતના અનેક પર્વોની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ભારે ઉલ્લાસથી સમાજના લોકો ભાગ લે છે અને સાથે અનેક સામાજિક જાગૃતિના પણ કાર્યક્રમો નાટકો દ્વારા યોજીને સમાજમાં જાગૃતિ લાવવાના પ્રયાસો કરવામાં આવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.